એમાં ગીરી મેકી દે, તારું છે તો સીમા મૂકી દે. આ કેટલું ફુલાવર છે? હાલો, એક વધ્યું ભાઈ. ઓ, એક વધ્યું લેવું. હા, એક વધ્યું લેવું છે કોને? 80 રૂપિયા લેવું ભર્યા. ચાલી વધ્યું. હાલ જલ્દી. 105, 110, 11, 12, 15, આ 115 લાવજો. 116, 17, 18, 20, 120 રૂપિયા લઈ દીધ મને. 120 રૂપિયા, 120 રૂપિયા, 120 રૂપિયા. હા, બોલ ભાઈ, લઈ લે કુરકુર. એ લેતો જાય. બીજાના 100 રૂપિયા. 1, 2, 3, 5, 6, 10, 11, 12, 15, 115 રમલો. કેટલી બોલ? કાઢ દે. લઈ લે.
આ 102.
100 રૂપિયા. 105, 6, 10, 110 લઈ છે. 110, હા, 110 આવજો. 5. હાલો, હવે પૂરી હાથમાં લઈ લખાવજો પછી.
હવે આવો ફુલાવરમાં. હવે બાંધવા નહીં આવે રાહુલ. ચડા ચાલીને જવા દે એમને.
હાલો ઓલી બાજુ, હાલો ઓલી બાજુ. હાલો, હાલો વેચ નાખી. આ ચાર છે, 10 રૂપિયા ખાલી. 10, 11, 12, 15, 20, 30, 1 30, 35, 40, 45, 50, 51, 52, 55, 60, 61, 5, 5, 7, 11, 15, 75 રૂપિયા સરપંચ.
આ બે ભેગું છે.
ચારે ચાર. માન મેળ આવ્યો કા સરપંચ? દૂધીનો આને હલવો બનાવવાનો અને હલી હલી બનાવવાની છે આને, હલી હલી. બોલો આને પૈસા 50 રૂપિયા. અરે 50 રૂપિયા સબલાના, 50 રૂપિયા સબલાના, 50 રૂપિયા સબલાના, 50, 50, 55, 56, 58, 60, 65, 60, 65, લેવી છે એકલા 70 લેવી છે વિપુલ 70, 70 લેવીશ કોને? 70 લેવીશ કોને? આ 70 રૂપિયા લઈ ને 70 રૂપિયા બોલ ભાઈ. લેવા પડે છે, લેવાની. આ લખાવજો આપણે પછી લઈને જઈજો.
હા ભાઈ.
હા, બે વસ્તુ લખો. 50, 51, 52, 54, 50, 60, લેવીશ કોને? 60.